નમસ્કાર દર્શક મિત્ર, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલણ હોસ્પિટલ ખાતે હોમિયોપેથીક મેડિકલ કોલેજના છાત્રોનો દ્રિતીય વર્ષ પ્રવેશ મહોત્સવ યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ નજીક આવેલ વલણ હોસ્પિટલ ખાતે વલણ હોમિયોપેથીક મેડિકલ કોલેજ અને વલણ સોશિયલ વેલફેર ઇન્ડિયા અને યુકેના સંયુક્ત ઉપક્રમે 21 ડિસેમ્બરના રોજ વલણ હોસ્પિટલના પટરાંગણમાં છાત્રોનો દ્વિતીય વર્ષ પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કોલેજના છાત્રોએ ઉપસ્થિત અતિથિઓની ઓળખ વિધિ આપી. ત્યારબાદ છાત્રાએ સુંદર કવિતા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ વીએચએમસી નૃત્ય ગ્રુપ દ્વારા welcome song રજૂ કરાયું. કોલેજના છાત્રોએ welcome નૃત્ય રજૂ કર્યું હતું. ત્યારબાદ કોલેજના આચાર્ય સી કે દાસે મુખ્ય અતિથિ પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ વિશે રસપ્રદ માહિતી આપી તેઓની પ્રશંસા કરી અને સાથે સાથે કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલ વિશે પણ હાજરજનોએ રસપ્રદ માહિતી આપી તેઓની પ્રશંસા કરી હતી. વલણ હોસ્પિટલના સંચાલકોનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું હતું કે તેઓના અથાગ પ્રયાસો દ્વારા મેડિકલ કોલેજનું સ્વપ્ન સાકાર બન્યું છે. સાથે સાથે હોસ્પિટલ સંચાલકોની કામગીરીને પણ બિરદાવી હતી. ત્યારબાદ કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે છાત્રો માટે સુંદર શેર રજૂ કર્યા. તો એ જણાવ્યું હતું કે વલણમાં કોલેજનું આયોજન કર્યું તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. જે સમાજ, એ સમુદાય, એ દેશ શિક્ષણમાં આગળ હોય તે કદી પાછળ પડતો નથી. શિક્ષણ પર તેઓએ ખાસ ભાર મૂક્યો. ભણતર વિના કશું જ પ્રાપ્ત થઈ શકે નહીં તેમ જણાવ્યું. વડીલોને શિક્ષણ ક્ષેત્રે વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા સૂચન કર્યું હતું. ત્યારબાદ મુખ્ય વક્તા પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે હું ઘણો જ ખુશ છું કે કોલેજના છાત્રો ખૂબ દક્ષ છે. છાત્રોએ રજૂ કરેલા વિવિધ કાર્યક્રમોની પણ તેઓએ પ્રશંસા કરી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણા વર્ષો સુધી મેં વીસી તરીકે ફરજ બજાવી, જે વિસરી શકાય તેમ નથી. શિક્ષણ ક્ષેત્રે દેશ રીતે આગળ વધી રહ્યો છે તે દેશના પીએમ નરેન્દ્ર મોદીની દેણ હોવાનું જણાવ્યું. સમાજ એક નહીં થાય તો વિકાસની માત્રા એટલી ઝડપથી નહીં થઈ શકે તેમ પણ તેઓએ જણાવ્યું. અમે ગરીબોની પીએચડી બનાવવા માટે બીડું ઝડપ્યું છે. સરકારની તરફથી પણ પીએચડી માટે નાણાકીય સહાય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. મુસ્લિમ વેપારી સમાજને વિશેષ સૂચન કર્યું હતું કે ગરીબોને રોજગારી આપો. મુસ્લિમ સમાજના ઉદ્યોગપતિઓને વિશેષ અપીલ કરી હતી કે તેઓ મુસ્લિમ સમાજના આર્થિક રીતે પછાત પરિવારને શિક્ષણ બાબતે મદદરૂપ બને. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Professor Pratapsinh Chauhan, Honour Vice Chancellor, SGGU Godhra અને Guest of Honour KP Group Chairman Farooq Patel સહિત વલણ હોસ્પિટલના અધ્યક્ષ અબ્દુલ વલી મટક, સેક્રેટરી ઇકબાલ ઇખરિયા, બિન નિવાસી ભારતીયો, કોલેજના આચાર્ય સી કે દાસ સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમને વલણ હોસ્પિટલ સંચાલકોએ ખૂબ જ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
રિપોર્ટર ફિરોજ મલેક, પાલેજ, કરજણ.
આજરોજ વલણ હોમિયોપેથ મેડિકલ કોલેજની અંદર નવા વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ હતો. એમાં પ્રિન્સિપાલ સી કે દાસ સાહેબ, યુકેના એના ટ્રસ્ટી બશીરભાઈ, કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ, પ્રમુખ મંત્રી, બધા લોકો આજે આ પ્રવેશ ઉત્સવની અંદર પધાર્યા હતા. બાળકોએ વલણ જે હોસ્પિટલ છે, જે કામ કરી રહી છે, આજુબાજુના વિસ્તાર માટે કામ કરી રહી છે, એના આધારે એને મેડિકલ કોલેજ આપવામાં આવી છે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાંથી. મારી પણ ઈચ્છા હતી કે કોલેજને જોવાની. એ ટ્રસ્ટીઓ, સમાજના લોકો, મુસ્લિમ સમાજની આ સારામાં સારી એક કોલેજ તરીકે આગળ વધી રહી છે. વિદ્યાર્થીઓએ જે આજે એ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આપ્યા અને વિદ્યાર્થીને મોટિવેશનલ સ્પીચ પણ એ જુદા જુદા વક્તાઓએ આપવામાં આવી છે. આ કોલેજ એ એકદમ અમારા છેલ્લા વિસ્તારની ઇન્ટિરિયર પાર્ટની કોલેજ છે, એની અમે કાળજી પણ લઈ રહ્યા છે અને એમને જે કંઈ કરવું હોય અહીંયા, કારણ કે આ વિસ્તાર એ લઘુમતી સમાજ સાથે સંકળાયેલ છે અને એમના બાળકોને વધુમાં વધુ અવકાશ મળે એ માટેના પ્રયાસ એ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને મારી ટીમ એમના ટ્રસ્ટ સાથે મળીને કરી રહી છે.